આ મારી ચામુંડા.
આ વરસાદ રહ્યો હોત ને તો દવા છોટીને કાગળિયા સૂંટી ના હોત. અત્યારે જાતે નેદવું પડે છે અને મને તો આળસ આવે જબ્બર. અને હું કરે?
એ લાલે, શું કરું રે?
હા, હું છે બોલો. આ ખાલું સૂંટું તો અમારી.
ઈ ખાલું શું ટકા હોય સુનતો હતો ને તારા હેતર ના હેઠ
અલા પણ હું ઈકણું લેવા સૂંટું?
તાર શું કોણ સુનતા લે?
તમે તમારે એડવાન્સ ચૂંટો તમે
એટલે મોય મારા રાતી આપવામાં તકલીફ પડે તો હોય સૂંટી નાખતો હોય તો ખબર નહીં પડતી તને?
તકલીફ પડશે માથા પકડીને હેડો.
અરે એ તું ને મોટા નહીં બોલે પાછો.
મને મારા ખેતરમાં ચૂંટતા જોર આવે છે ને.
તો તને હિંમત તાન તમે પૈસા વાળા છો, તમારે શું જોર આવે છે હિંમત તો
એવું કોઈ નહીં પૈસા વાળા, પણ આ તો આટલું બધું ચાલુ છે ત્યાં શ્રી ખાનું ધારા તમારે ક્યારથી તારું લેવા દે આ પોપટી.
તાણે ઘેર ખીચડી ખાવાના ઉધારા છે ને તારા પાછા. નહીં, આ મજૂરી કરતા જોર આવે છે હિંમત છે.
હા તે હોય મન જોરા તો અંદર નહીં આવતું.
હા હા, ખાલું સૂંટી નાખજે પાછો.
હું હું નહીં શું હું લેવા છું, તમારે ચૂંટવું હોય તો શું કાઢો.
એટલે અરે નેના મોટા વધારે બોલે છે લ્યા.
તે તમે શું તાર મને મન આલો તો
તે તું તો જ્યાંનું છું તાર તો ગોળીઓ એકલો હું આવ્યો તો
ઓવા તમે તૂટી પડ્યા હો ની તો નાનજો જતા સોના મને હેડવાન કરો.
તાને. હા હેડું છે તો ઉતાવળમાં છું એટલે હું ના પાછો આમાં આવું છે કરતો પાછો.
અને એવું નડતું હોય તો સુનતા તો
તો સૂંટી નાખજે પાછો ને મારા જેવો કોઈ ભૂંડો નહીં પાછો.
હા તમ પગ લઈ
તું પાછો જે કીધું એ કરી નાખજે બે દાડો મેં.
તમે હેડવાન કરો, હેડવાન કરો.
એક તો જ્યાં મોટા વધારે બોલે છે, મારું ઓળખ્યું લાલ્યું બે કોરીનું મને બોલી ગયું પાછું.
આ મારું વર્ષું પોપટિયું હેડવું એને રસ્તામાં મને કહે છે સૂંટી ગાલો. અરે હેડવું હોય તો સૂંટ, સૂંટવું હોય તને નડતું હોય મને શું ને. આ મને મારા હેતમ છે તોય નહીં નડતું ને. મને જ જોર આવે ને હેતરમાં સૂંટતા પણ શું કરે હું? આ વરસાદ રહેતો નહીં, દવા છોટવા દેતો નહીં અને પાછા આવી જા કીધું સૂંટી ગાલવાના. અરે જો માથા પગ કરીને જવું હોય તો આખા ગોમનું ન્યા કરવું હોય તો મારે હું લેવા દેવા? અને હાફ કર્યું તોય મારે હું હું શું ઈ કહું છું કે લે થઈને હેડો તમે. અને તો હવે મને ક્યાં ફરી આ પોપટિયું અમે ખોરીલું જ મારું હારું પાછું.
મારું ઓળખ્યું લાલ્યું મુઠ્ઠી અટકો છે ને પાછું પંચાયત એટલું કરે. એટલે ખાલી એમ કીધું છે કે આ લઈ લેજે રસ્તામાં, હું નડે એને લેતા કોઈ મારા રાતે કપાવવાના રખવાડા આપવું તો ભૂંડ લોહી પીવું છે કે મને ફાવા ના લે. હું હેરો જાતરો પડ્યું છે અને હું કયો કે ના કયો ના સુધરે ને ગોળીઓ આખો તો હું જતો, એનો ગોળીઓ આખો હું જતો ને ઈવન અત્યારે આટલું કીધા શંકા કરે છું અમા ઉપરથી. કપો તો અસર થયો તો મારો જોવા દે મને તો મોય જઈ પેલા આગળ બધા દીવા અમુક વાર પૂર્યા જેવું નહીં અને આગેવાનો ઈવન બોલી આવે આવે બે.
હલો. ના ના, એ વાત સાચી, પણ જો કે લગભગ અઠવાડિયું થઈ ગયું આના કરે. તારે વરસાદ આતા વળી થોડું છે. તમ- તમારે એવું થયું? ભાઈ, આ તો આખી જગતમાં ચાલુ થયું છે અઠવાડિયું દસ દાડાથી કયો. હવે ખેતી ને બેતી બધું બધી કંટાળા આવ્યું છે, કારણ કે ઉકાળા કેટલા થઈ ગયા. હા, રોગનું બહુ બધું કઢાય, પણ શું કરે કયો?
હું કહું છું
હા, એક મિનિટ, હું ફોન કરું હેડો.
પેલા વાયર લાયા બધા શું કર્યું?
હા, વાળને હાલ કુટી બાર હેડજો આપણા હેતરમાં પેલો ભૂંડ પે ગયો તો હું હાલ હું દાદી હોય ને પણ હા હા તો હેડજો તમે જલ્દી.
શું કરવા? શું થયું? હા, અરે તારો ફોન ના લાગે, તું વાયર બોધી ના શું કરવાનું?
ફોન તો પેલો છોકરો સંજય ને એવન પાસે લેજો તો હું તો લઈ લેજો.
ભાઈ એ ફોન તો કાઢે, પણ તું ફોન ફોન પાછો લીધા મને જે
અરે ફોન આવ્યો તો પણ નહીં ના ભાઈ કરી યાર તમે એક તો
ભાઈ મેં ટોકું તું કરે તો કરવાનું. હું
તાની તો છોકરો ને અંગા તો આલુ કા
એમ નહીં, કપા મોટા મોટા રહ્યા તો બધું રમણ ભમણ ના થાય.
તો થાય એ તો બાબાલી હોય તો.
તું હેડે હેડે ઉતાર હેડજે ભાઈ.
આ જો
તું વાત વાપરતો યાર, વાયર બોધવા પડે, તને ખબર પડતી નહીં યાર.
પણ વાત તો બોધવાના હોય વાત આજે પણ હું એવું કરું એ વાત નહીં, એ વાત નહીં, પેલામાં પેલા નેસાડા વાળા
હું હું કરું તારે? અરે એવું તો બિયાર ના કપા હું તું એ મૂર્ખા એવું કરી નાખ.
તો બરાબર તો લાલ્યો દેખાય તો લાલ્યાને લઈ જઈએ ના આવે તો.
હા, અરે લઈ લે લઈ લે પોપટ.
એ લાલ્યા, એ લાલ્યા, એ લાલ્યા, ઉભો થા, ઉભો થા,
યા આ પોપટીઓને તો ઓછું લઈને આવશે તે મારવા આયા કુ મને. મારે માર કાકા કે ઉપર ક્યાં છે એની વાત, મારે જ નહીં ઉભું રહેવું.
એ ઉભો થા ને એ.
પોપટ, હું તો કીધું પેલો લાલ્યો તો પટીયો મારે જોવો છે.
હા અલે ઉભો રે લે લાલ્યા.
એ તું ફરી પછી બી હેડવાન કાઢ હોય.
એ અરે જો એને તો હવે દીકરા નહીં આવે.
હા, અમુ હતો નહીં, ઉપર પટી ગયો અને ગાળા પૂરાઈ ગયા. અમુ શાંતિ થઈ ગઈ. પણ આ બોટાનું કોક કરવું પડશે. મારું વર્ષી અડધી વરિયાળી તમે જો તો દંતા દીવાને દાંતી નાખી છે. આમ કરવું હું અને આ વળી હું મેલી છે? અરે અરે, દંતારી પાછો આ લાલ્યો છે ને ભૂલકનો ઘણો જ પાછો હોય, દંતારી મેકીને નાખી ગયો છે મારા વર્ષીઓ. અમારા દંતારી હેતરામ પડી હતો, પાછો કોક લઈ ના જાય અને કશું ખબર જ નહીં પડતી મારા વર્ષિયાને.
એ કાકા, એ કાકા,
ઉઠી વળી પાછો દોડે દોડ્યો આવ્યો, પાછો તૂટી ગયો ખાસલો
ગજબ થઈ ગયો. હું નતો તો પેલા ગારમાં સૂંટવા મોકલ્યો.
ખાલું સુંટા મોકલે તો મને ખબર છે.
હા તે સારું સૂંટતો તો અને રસ્તા થાય ને પોપટ કાકો રે ને નેકર્યા તે રાખી આ રસ્તામાં સૂંટી લેતો હોય તો હોય જનાર ને ઉભા રહેતા.
હા હા,
હું કીધું હું લ્યા સૂંટું.
પોપટિયો કહેતો તો.
વાહ તે હું પોપટ હોમો થઈ ગયો.
હા
તે રાખી કે તું હા ખા, હું વળતો પાછો આવું છું.
હા
તેમ કરી જ્યાં પૂછતો ત્યાં સૂંટતો તો ને બેઠો તો.
હા
અને એ તો ગોમમાં જઈને પાછા આવ્યા ને ઘેરથી ધોકો લાકડીઓ લઈને આવ્યા છે મારવા મને.
હા, એરા પોપટિયો એકલો આવ્યો?
વાહ અને પાછા એમાં વાત છે કે આગેવાન હંગાત આયા છે.
અરે હું વાત કરી છે, આ આજે મારા વરસાદ પેલા ગામનો ધંધેરો આલે છે, ગામનો ધંધેરો પીટતો નહીં, મારો વચ્ચે પાછો ઉપરા લઈને આવે છે આજીવન.
સાચી વાત છે. એટલે દોડતો ને દોડતો આવતો રે.
અમે ચિંતા કરી નહીં, મારા પાસે હથિયાર તો નતો.
આવા આગેવાન બનાવો એ ખરા.
અરે હવે તો આજીવન બનાવો તો મારો વરસાદ તો ગામનો ધંધેરો પીતો નહીં, છોકરો ભગડોમાં હોટલ લઈને આવે છે. તું ચિંતા નહીં કરી, તું મારા ગાંઠિયા ચેર બાજુ છે પોપટિયો.
હેડો હું બતાવું લેડો.
ઓય હેડ, ઓય હેડ, સીધો ઈ મારો હેડો નહીં પાવો.
એવું થાય હાલ હેડો આ સાથે.
ઓબા હેડ છે, હેડ મને બતાય બતાય બાબા છે.
બોલ ઉતાવળ હેડ ભાઈ. ચોક્કસ છે કે
હા ઓળખાણ જ હતો.
ઓય ઓહો બાકી ઓ તો શું હતા કશું નહીં લ્યા
હા આ પગ રહ્યા જો.
વસ્તુ હશે બાબા કે તું ઓમ થઈને પેલા હેઠળ થઈને આવજે ભાઈ.
હા ના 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 હોય તો તમે એ બાદ ઊંધા છો કે એ બાદ જો, હું આ બાજુ ઉભો રહું છું.
શું કરો?
તમે ઊંધા છો કે એટલે દેખો, હું ના દેખાઉં ત્યાં છું મોય ભૂન.
પણ હો ભાઈ આ બાદ નેકળ મને બૂમ પાડજે.
હા તમે જો.
શું કીધું?
હા મારું ઓછું આગેવાન ભાઈ મને મોય કાલે, પણ હું છેતરાતો હોય, હું જોતો હોય, હું તો બાઈને ઉભો રહ્યો.
હા ભાઈ.
આ તો પાડો હો જીવ જોખમમાં ગાલવાનો હોય કપા હોય એટલે કપા તો આજ તો જીવ છે તો પોરે આવશું જવા જઈને તો આગેવાન.
અમારી જિંદગીની હું રીતો રાખી રહ્યો છું.
અમે રે અવળું છે.
પોપટિયાને તો બૈરામાં બૈરામાં મેલું તમે જોવો આજ તો.
એ કાકા કાકા બાબા, આ પેલો રે, આ પેલો રહ્યો પોપટીયો છો.
હું થયું વળી પાછો?
આ
હે પૂરા રાગ રાગ હંતા તો હંતા તો હેડ.
તમે મારા આગળ છો, હું તાર ચીડચીડ
આજ તો બૈરામાં મેલું દંતા એક દંતાળીનું ભોડું ફોડી નાખું.
મને ના મેલો પાછા.
મારો ઓછો આગેવાન મને ક્યાં છે મોય જા પોપડિયા, પણ હું હણો જાઉં મોય.
મેલો મેલો પાડી દે.
ઓ બાલે, ઓ બા બચાવો, ઓ બાલે બચાવો જલ્દી, મહી નાખ્યો, મહી નાખ્યો, મહી નાખ્યો, જલ્દી જોજો આગેવાન.
અરે મારા પોપટો ભૂંડ પકડ્યો, શું કર્યું લે? જવું પડશે ફટાફટ.
ઓ બા, અરે મહી નાખ્યો, ઓલે જલ્દી જો મહી નાખ્યો. ઓ આ
અમારા હાલે એકલો એકલો તો મારા વસે કે લફા સાપતો.
આ
રસ્તા સાફ કરો.
હું કે છું અમુ અમુ ભૂલ્યા જેવું નહીં. મને લાગે છે ઓલો હાથ પગ ભાગી ગયો તો દોફાન કરે. ઓય હેડ પાછો આબાદ આબાદ દોફાન કર જલ્દી.
મારા પોપટ્યો. અરે પોપટ, ઓ પોપટ, હું ક્યાં થાય લ્યા?
આગેવાન હું બૂન તો નહીં આવ્યો કરી નહીં.
હા વગાડે કોણ કર્યું તારે? તારું થયું?
પેલા પેલા બે જણા નહીં એ હવે
બે બુંડ હતા
અરે બૂન ના યાર, પેલા બે જણા નહીં બાપ બેટો, પેલા લાલ્યો ને પેલો જ્યોતિ જોખમ બે મને મારીને જતા રે.
તારે હું હતું કે શી આ વળી? એટલે એમ નહીં કહેતો, પણ તું આપણા તમે ઈવાનું કા પાથડીઓ લીધી?
હા યાર હું શું પાછળ રીતિ છે યાર, હું તો ઉભો રહ્યો તો ભૂનને હાથ રાખે ને તો પાછળથી આવીને મને મારી નાહી જ જશે.
આ ભાઈ તું ઉભો થજે, ઉભો થા. કોની કોની છે
એ ખોડી લઈને જ આયા હતા તાને તો હજુ હું તો કીધું નહીં, મને તો એ ઊભો રહી તો આ તો આગેવાન
એટલે બે એટલે તી કોઈ કીધું તી વન? હવે હવે ઉભો થા, ઉભો થા હેડ.
હાથે પાકી ના આવ્યો છે તારે આ ખોડી જોવાય વાની જ છે.
એવું થા બોલો બોલ બોરન તો હું ખોડી તો લઈ લઉં, પણ એ બેન તો સીધા કરું હેડ તું.
પણ યાર આ વગર વગર મને મારીને જતા ચાલે યાર.
એમ નહીં કહેતો મોરી પેલા ગગાની કોકી હોય હરિયાયો તો બરાબર.
હા
એટલે આખા તો તું હેડજે, પોલીસ કેસ કરું તાને ખબર પડશે.
પણ તમે યાર આવું મને મહી ના કાતો એ વગરા મેકલો હોય પાડીને મને
એમ નહીં કહેતો, એ તો દવાના બધા પૈસા હું લઉં છું, હેડજે તું હેડ.
નહીં. આ એકલો હું પાવા આવ્યો રાતે મહિના નાખ મને.
એ તો હું કરું દવા, હેડજે તું હેડજે. ચાલો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.